ક્ષત્રિય સમાજ અંગે બફાટ કરનાર પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, કેમ કે ક્ષત્રિય સમાજ જે રીતે પોતાની ભારોભાર નારાજગી દર્શાવી રહ્યો છે અને સાથે જ ગઈકાલે ધંધુકામાં એક મહાસંમેલન પણ યોજાયું હતું અને આ સંમેલનમાં parshottam rupala જ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીની બહિષ્કારની પણ ચીમકી છે ત્યાંથી આપી દેવામાં આવી છે અને આગામી સમયમાં એક મહા આંદોલન કરવાની પણ વાત છે ત્યાંથી કરવામાં આવી છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીઓમાં પણ વધારો થતો દેખાઈ રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને કોઈ પણ મૂડમાં દેખાતી ન હોવાના પણ સમાચારો હાલ મળી રહ્યા છે. આને જ લઈને હવે જે રાજકારણ ગરમાયું છે ને ખાસ કરીને વાત કરીએ તો કેટલાક ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે જે ભારતીય જનતા પાર્ટી સંકળાયેલા છે, હવે તેમનામાં પણ ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તે પ્રકારનો વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. અને આને જ લઈને શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાંથી એક પત્ર ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પરસોત્તમ રૂપાલાને લખવામાં આવ્યું છે અને એ પત્રમાં પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. કોણા મહામંત્રી છે ને શું વાત તેમના દ્વારા લખવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જેવી રીતે રાજકોટની ધરતી પરથી જ એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના ઘેરા પડઘા સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાં પડતા દેખાઈ રહ્યા છે ને હવે આ એક રાજકોટથી શરૂ થયેલું આંદોલન છે તે રાષ્ટ્રવ્યાપી આંદોલન બનતું દેખાઈ રહ્યું છે, જેના કારણે હવે લોકસભાની ચૂંટણી માથે છે ને પરસોત્તમ રૂપાલાએ જે બફાટ ક્ષત્રિય સમાજને લઈને કર્યો છે તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે ભાર નારાજગી જોવા મળી રહી છે. અને આને જ લઈને હવે શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીમાં જેવી રીતે છેલ્લા થોડાક સમયથી આંતરિક ખટરાગ અને આંતરિક નારાજગી રીતે ચરમસીમાએ આવી રહી છે, તેના કારણે હવે શિસ્તતા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના લીરે લીરા ઉડતા હોય તેવા પણ ઘાટ સર્જાયા છે. આને જ લઈને હવે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તે પ્રકારની વાત પોતે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા કરવામાં આવી છે. જે વાત કરીએ તો જામનગરથી ભારતીય જનતા પાર્ટીના જે મહામંત્રી છે પ્રવીણસિંહ જે જાડેજા, તેમના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પરસોત્તમ રૂપાલાને પોતે સંબોધીને લખાયો છે, જેમાં વાત કરવામાં આવી છે કે ગત તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક સમાજના કાર્યક્રમ દરમિયાન આપ સાહેબ રાજા રજવાડા અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓની અસ્મિતા પર પ્રહાર સમાન કરેલા નિવેદનના કારણે રાજ્યમાં ઊભી થયેલી ગંભીર પરિસ્થિતિથી આપ વાકેફ જ છો. આપ પક્ષના સિનિયર, અનુભવી, પ્રભાવી આગેવાન છો, પરંતુ આપનું આ નિવેદન મારી દ્રષ્ટિએ પક્ષના શિસ્તતા ભંગનું ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે પક્ષ માટે નુકસાનકારક કોઈ વાત કે નિવેદન કરવું એ પક્ષની શિસ્તતાબદ્ધ અને અનુશાસનનો ભંગ કર્યા સમાન હોય છે. માત્ર ભાજપના કાર્યકરો જ નહીં પરંતુ ભારતના નાગરિકો માટે પ્રેરણા સ્ત્રોત એવા આપણા શ્રદ્ધેય વડાપ્રધાન અને ભારત રત્ન આદરણીય અટલ બિહારી વાજપેયીજી પક્ષના સંનિષ્ઠ, વફાદાર અને પ્રામાણિક કાર્યકર આગેવાનીની વ્યાખ્યા અનેક વખત આપેલ છે. આ મુજબ પક્ષના કાર્યકરે આગેવાનીમાં મુઝસે બડા દલ ઓર દલ સે બડા દેશ એવી પક્ષ તથા રાષ્ટ્ર પ્રત્યે પ્રખર ભાવના જે કાર્યકરોના આગેવાનો હોય તે ભાજપને સમર્પિત, વફાદાર, સંનિષ્ઠ અને પ્રામાણિક કાર્યકર કહેવાય.
તેમાં તેમણે વધુમાં લખતા જણાવ્યું છે કે જો આપ વાજપેયીજી કાર્યકર સંદર્ભમાં આપેલા વ્યાખ્યા સવન ઉક્ત વ્યાખ્યામાં માનતા હો તો આપ પોતાના હિત કરવા પાર્ટી, રાજ્ય તથા દેશનું હિત મહત્વ તથા મોટું છે, અગ્રસ્થાને છે તેવું સ્વીકારીને આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે આપની ઉમેદવારી સામે ચાલીને રદ કરવા માટે પાર્ટીને સ્વૈચ્છિક રીતે જણાવવું જોઈએ અને પાર્ટી પ્રત્યેની આપની વફાદારી ભાવનાને પ્રદર્શિત કરવી જોઈએ. ઘણું બધું તેમના દ્વારા આ બાબતે લખવામાં આવ્યું છે અને માત્ર એક જ માંગ તેમના તરફથી પણ હવે કરવામાં આવી છે કે તમે જે ઉમેદવારી રાજકોટ બેઠક પરથી નોંધાવી છે, પરંતુ જે રીતે તમે ક્ષત્રિય સમાજ અંગે જે વિવાદિત ટિપ્પણી કરી છે તેના કારણે તમે પોતે ઉમેદવારી પરત ખેંચવી જોઈએ. તે પ્રકારે હવે આ પત્ર વાયરલ થતાની સાથે ભારતીય જનતા પાર્ટીમાં પણ ખળભળાહટ મચી ગયો છે. અત્યાર સુધી ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે તે ડેમેજ કેવી રીતે કંટ્રોલ કરી શકાય તે માટેના પ્રયત્ન કરતા હતા, પરંતુ જેવી રીતે હવે ભારતીય જનતા પાર્ટીમાં જ ક્યાંક ને ક્યાંક વિરોધના સૂરની શરૂઆત થઈ ગઈ છે તેના કારણે આગામી સમયમાં હવે આ જે વિવાદ છે તેના માઠા પરિણામો ભારતીય જનતા પાર્ટીમાં આવે તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.